અમારા તો ઘર આંગણે જ સરગવાનું ઝાડ છે, તો અઠવાડિયામાં 2થી 3 વાર તો આવું શાક તો અચૂક બને જ છે. ન બનાવીએ તો ફરમાઈશ થઈ જ જાય છે. તો સવાર સવારમાં જ મેં સરગવાની સ્ટીકો તોડી લીધી છે. તો આવી રીતના આપણે મોટા ટુકડા થાય એ રીતના આપણે સરગવાને અત્યારે છીનવાનું છે. તો જે રેસાવાળો ભાગ હશે એને આપણે કાઢતા જશું આવી રીતે છીનતી વખતે. તો કોળી દાંડીનો જ ઉપયોગ કર્યો છે. તો આવી રીતે મેં 7 સ્ટીક સરગવાની છે એને છીની લીધી છે. હવે એને સાઈડમાં મૂકી દઈશું, એક મસાલો કરી લઈશું. તો ખાંડીમાં તીખાશ માટે મેં અત્યારે 4 તીખા મરચાં લીધા છે. તમે તીખાશનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. સાથે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લેશું. હવે જો તમે લસણ ખાતા હો તો આ સમયે લસણનો ઉપયોગ તમે કળી નાખી શકો છો, પણ હું આજે લસણની ચટણી વાપરવાની છું એટલે હું આ સમયે નથી રાખી રહી. હવે સ્વાદ અનુસાર મીઠું નાખીને આપણે આને ખાંડી લેશું, એટલે કે આપણે એક પેસ્ટ તૈયાર થઈ જશે. તો અધકચરી પેસ્ટ આપણે વાટી લેશું. તમે ઈચ્છો તો મિક્સરમાં પણ બનાવી શકો છો. પેસ્ટ આપણી તૈયાર છે. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. બીજી તરફ એક મિક્સર જાર લીધું છે. હવે આપણે બીજો મસાલો બનાવીશું. તો હવે આની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલી ખારી શીંગ નાખીશું. જો ખારી શીંગ ન હોય તો તમે શીંગને શેકીને એના ફોતરા ઉતારીને તમે એનો ઉપયોગ લઈ શકો છો. હવે આનો ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે આપણે 3 ટેબલ સ્પૂન જેટલું નારિયેળનું ખમણ નાખીશું. તો સૂકા નારિયેળનું ખમણ છે, જો તાજું નારિયેળ હોય તો એનો પણ ઉપયોગ કરી શકો છો. ટોપરાનો ખમણનો સ્વાદ સરગવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને એ ન હોય તો તમે પાપડી પણ નાખી શકો છો, ગાંઠિયાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ટોપરું નાખવાથી એનો ફ્લેવર વધારે ઇન્હેન્સ થઈને આવે છે. હવે આને આપણે પીસી લીધું છે, તો પલ્સ મોડ ઉપર ઓન ઓફ ઓન ઓફ કરીને પીસી લેવાનું છે. હવે આપણે સીધું આજે આ શાક કુકરમાં જ બનાવવા જઈ રહ્યા છીએ. તો અત્યારે હું 4 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લીધું છે. હવે આની અંદર આપણે 1 ચમચી જેટલું જીરું નાખીશું. જીરુંને સારી રીતે તતડવા દઈશું અને હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. હવે વઘારમાં હું અત્યારે 2 સૂકા મરચાંનો પણ ઉપયોગ કરી રહી છું. જો તમારા ઘરમાં એ ન હોય તો તમે ચીલી ફ્લેક્સનો પણ ઉપયોગ કરી શકો છો. અને આની અંદર હવે આપણે 1 ટેબલ સ્પૂન જેટલા તલ નાખીશું. તો તલનો નટી સ્વાદ આ શાકમાં ખૂબ જ સરસ લાગે છે. હવે તલ અહીંયા ચટકી ગયા છે, વઘાર આપણો થઈ ગયો છે. તો આ સમયે આની અંદર આપણે જે આદુ મરચાંની પેસ્ટ ખાંડીને રાખી હતી એ નાખી દઈશું અને આને આપણે ચલાવી લઈશું. અહીં આપણે 45 સેકન્ડ સુધી આ પેસ્ટને સાંતળી લેવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે પેસ્ટ આપણી સતળાઈ ગઈ છે. તો હવે આ સમયે આની અંદર આપણે ડુંગળી નાખીશું. તો મેં અહીં 4 મોટી સાઇઝની ડુંગળી ઝીણી ઝીણી સમારીને રાખી હતી એ નાખી છે. તમે પેસ્ટનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આવી રીતે સમારીને લેવાથી ગ્રેવી છે ઘાટી તૈયાર થાય છે. જો ડુંગળી ન ખાતા હો તો તમે ફક્ત ટમેટાનો ઉપયોગ કરીને પણ આ શાક બનાવી શકો છો. સારી રીતે આપણે ચલાવી લઈશું અને ડુંગળી જ્યાં સુધી બ્રાઉન રંગની ન થાય ને ત્યાં સુધી આપણે એને સાતળીશું.
તો અહીં થોડીક આપણે આકરી જ ડુંગળીને સાંતળવાની છે. તો એકવાર સારી રીતે મિક્સ કરી લીધા પછી હવે આપણે લીડ ઢાંકી લઈશું, ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને આને આપણે નાના ગેસ ઉપર ટ્રાન્સફર કરી લઈશું. એટલે નાના ગેસમાં સ્લો ફ્લેમ ઉપર આપણે એને સાંતળવા માટે મૂકી દઈશું. હવે સૌથી પહેલાં હું સરગવો સાંતળવાનું ભૂલી ગઈ હતી, એટલે હું અલગથી આવી રીતે પેનમાં સાંતળી રહી છું. તો 2 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લીધું છે, એમાં થોડીક હિંગ નાખી છે. તો તમે જ્યારે કુકરમાં તેલ લો ત્યારે પણ આ સ્ટેપ કરી શકો છો. સાથે હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીને આપણે આની અંદર સરગવો નાખી દઈશું અને આને આપણે સાંતળીશું. તો આવી રીતે જ્યારે તેલમાં પહેલાં સરગવો સાંતળીને લઈએ છીએ ને, તેનો ફ્લેવર ખૂબ જ ઇન્હેન્સ થઈને આવે છે. એકવાર સારી રીતે મિક્સ કરી લેશું, જેથી તેલ અને હળદર છે એ સરગવા ઉપર સારી રીતે કોટ થઈ જાય. થોડુંક જાતું અડધું મીઠું નાખ્યું છે, જેથી સરગવામાંથી પાણી પણ છૂટું પડશે અને એ રસમાં જ્યારે સરગવો સતળાશે ને તો એનો ફ્લેવર વધારે ઇન્હેન્સ થઈને આવે છે. તો આવી રીતે ઉપર જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન રંગના સ્પોટ ના આવે ત્યાં સુધી આપણે એને સાંતળવાનો છે. તો ગેસની ફ્લેમને હું એકદમ સ્લો કરી દઈશ અને લીડ કવર કરીને આપણે સ્લો ફ્લેમ ઉપર આને 5એક મિનિટ સુધી થવા માટે મૂકી દઈશું. તો આવી રીતે આપણે જ્યારે સરગવાને સાંતળીને લઈએ છીએ તો એનો શાકમાં ફ્લેવર વધારે ઇન્હેન્સ થઈને આવે છે. જો સીધું પાણી નાખી દઈએ છીએ તો એ થોડુંક બાફલું જેવું લાગે છે. તો 5 મિનિટ પછી તમે જોઈ શકો છો, વચ્ચે 1-2 વાર ચલાવી લીધું હતું અને અહીં તમે જોઈ શકો સરસ મજાના સ્પોટ આવી ગયા છે. તો હવે આને આપણે નીચે ઉતારી લઈશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. બીજી તરફ તમે જોઈ શકો છો ડુંગળી પણ સરસ મજાની ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો આના ઉપર હવે આપણે ટમેટાં નાખી દઈશું. તો 3 લાલ અને પાકા ટમેટાનો ઉપયોગ કર્યો છે અને આને પણ આપણે મિક્સ કરી લઈશું. તો ડુંગળી થોડીક આકરી જ સાતળી છે આપણે, એટલે એનો જે ગ્રેવીની કચાશ પણ દૂર થઈ જાય છે, એનો ફ્લેવર ઇન્હેન્સ થઈને આવે છે. હવે આને આપણે પકવવા માટે મૂકી દઈશું. તો સાથે આપણે લસણની ચટણી પણ નાખી દઈશું. તો અત્યારે મેં 2 ટીસ્પૂન જેટલી લસણની ચટણી નાખી છે. સાથે સાથે આપણે હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું, સારી રીતે મિક્સ કરી લઈશું. ટમેટાં સારી રીતે અને ફટાફટ ગળી જાય એ માટે કરીને આપણે થોડુંક આ સમયે ગરમ પાણી નાખીશું અને જેનાથી મસાલા પણ આપણા બળશે નહીં. તો થોડુંક ગરમ પાણી ઉમેરીને આપણે આને પકવવા માટે મૂકી દઈશું. ગેસની ફ્લેમને મેં અત્યારે થોડીક સ્લો કરી નાખી છે અને ફરી પાછું આપણે મિક્સ કરી લઈશું. તો આમ કરવાથી મસાલા પણ નહીં બળે, મસાલા સારી રીતે પાકી જશે અને કચાશ પણ દૂર થઈ જશે. ગેસની ફ્લેમને સ્લો કરીશું, લીડને ખાલી ઢાંકીશું અને ટમેટાં જ્યાં સુધી ગળી ન જાય ત્યાં સુધી આપણે એને પકવી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે 3-4 મિનિટ પછી ટમેટાં છે ગળી ગયા છે, તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આની અંદર આપણે બાકીના મસાલાઓ કરી લઈશું. તો સૌપ્રથમ આપણે હાફ ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખ્યું છે, જાતું અડધું મીઠું નાખ્યું છે, કારણ કે આદુ મરચાં કૂટતી વખતે પણ આપણે મીઠું નાખેલું હતું.
હાફ ટીસ્પૂન જેટલો કશ્મીર લાલ મરચું પાવડર નાખ્યો છે ને 1 ચમચી જેટલું આપણે આની અંદર બેસન નાખીશું. તો બેસન નાખવાથી ગ્રેવી છે થોડી ઘટ થશે અને એનો ફ્લેવર પણ વધારે એનહેન્સ થઈને આવે છે. તો એક જ ચમચી જેટલું નાખીશું, વધારે નહીં નાખીએ. અને ફરી પાછું આપણે એને સાતળીશું, જેથી બેસનની કચાશ દૂર થઈ જાય અને મસાલા પણ સારી રીતે પાકી જાય. તો આપણે 3થી 4 મિનિટ સુધી આને આવી રીતે જ સાતળતા રહીશું. તો અહીં મસાલાને આપણે 4 મિનિટ સુધી સાતળી લીધું છે. તમે જોઈ શકો છો, આવી રીતના બબલ્સ છૂટવા માંડે એટલે સમજી લેવાનું કે બેસન આપણું સતળાઈ ગયું છે. તો હવે આ સમયે સિંગદાણા અને ટોપરાનું જે પાવડર કરીને રાખ્યું તો એ નાખી દઈશું. ટોપરાની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે આ મસાલાને પકવીશું. તો ફરી પાછું લીડ કવર કરીને આપણે 3થી 4 મિનિટ સુધી આને પકવી લેશું. તો 4એક મિનિટ પછી તમે જોઈ શકો છો કે સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે, મસાલાનો કલર પણ સરસ ચડી આવ્યો છે અને ટોપરાની કચાશ પણ જતી રહી છે. તો બસ હવે આ સમયે આની અંદર હું અત્યારે મારા ઘરમાં ફ્રેશ ક્રીમ પડી હતી એ નાખી છે. જો તમારી પાસે એ ન હોય તો તમે ઘરની તાજી મલાઈનો ઉપયોગ કરી શકો છો. તો 1/4 કપ જેટલી મેં નાખી છે. દહીં કરતાં મલાઈમાં જ્યારે શાક બને છે તો એ વધારે ટેસ્ટી લાગે છે. તો જો તમારા ઘરમાં મલાઈ ન હોય તો તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. મલાઈ નાખ્યા પછી આપણે કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે. મેં અત્યારે ફ્રેશ ક્રીમનો ઉપયોગ કર્યો છે. અત્યારે આપણે ફ્રેશ ક્રીમ નાખી છે તો જે મરચાંની તીખાશ હોય છે એ મલાઈ નાખવાથી ઘટી જાય છે. તો જો તમે દહીંનો પણ ઉપયોગ કરવાના હો તો દહીંથી પણ મરચાંની તીખાશ ઘટી જાય છે. તો જો તમે વધારે તીખું ખાવાનું પસંદ કરતા હો તો તમારે વધારે મરચાંનો ઉપયોગ કરવાનો. હવે આ સમયે સાતળેલો સરગવો આની અંદર નાખી દઈશું. જે પેનમાં બચ્યું કચ્યું જે તેલ હતું એ પણ લઈ લીધું છે અને સારી રીતે મસાલા સાથે આપણે સરગવાને કોટ કરી લઈશું. તો હવે પહેલાં આપણે સરગવાને સાતળીને લીધો છે એટલે આ સરગવાને વધારે કૂક કરવાની આપણે જરૂર નથી. ફક્ત આપણે સારી રીતે ચલાવીશું જેથી મસાલો છે સરગવા ઉપર કોટ થઈ જાય. હવે આ શાકનો ફ્લેવર એન્હાન્સ કરવા માટે 1 ટીસ્પૂન જેટલો મેં કિચન કિંગ મસાલો નાખ્યો છે અને એના ઉપર આપણે થોડું ગરમ પાણી નાખીશું અને આવી રીતે મિક્સ કરી લઈશું, જેથી તળિયે ક્યાંય પણ જે મસાલો ચોટ્યો હોય તે સારી રીતે મિક્સ થઈ જાય. તો થોડું થોડું કરીને પાણી નાખવાનું છે. આપણે કેટલી ગ્રેવી પસંદ છે એ પ્રમાણે અહીં પાણી નાખવાનું. તો અત્યારે હજી મને પાણી ઓછું લાગી રહ્યું હતું તો એકવાર સારી રીતે મિક્સ કર્યા બાદ ફરી પાછું મેં થોડુંક પાણી નાખ્યું છે. સારી રીતે મિક્સ કરી લીધું છે. અહીં તમે ગ્રેવીની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. હવે લીડ કવર કરીને આપણે આની એક વિસલ મારી લઈશું. તો અહીં એક વિસલ મારી લીધા બાદ કુકરને ઠંડુ થવા માટે મૂકી દીધું હતું. તમે જોઈ શકો છો કેટલો સરસ શાકનો કલર આવ્યો છે, તેલ પણ ઉપર તરી આવ્યું છે. તો આ શાક તૈયાર છે પીરસવા માટે, જેને તમે ગમે તેની સાથે ખાઈ શકો છો. રોટલા, રોટલી, ભાખરી, ઇવન ખીચડી સાથે પણ આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે.
અહીં તમે જોઈ શકો છો કે સરગવાને આપણે કાપ્યો, એક સીટીમાં એ આવી રીતે તૂટી પણ રહ્યો છે. તો આ શાક તૈયાર છે પીરસવા માટે. આ શાકની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. જો તમે કંઈક અલગ રીતે સરગવાનું શાક બનાવતા હો તો એ પણ મને જણાવજો, એ જાણીને મને ખૂબ આનંદ થશે અને હું આપની રેસીપી મારા વિડીયોમાં નાખીશ. તો કોઈ પણ કારણસર આ રેસીપી ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર.